મિત્રો, આ વખતની તમાકુ છે. આપણે સામે જીમેલ આવે છે તમાકુ ખણવા. અને આ ખેતરમાં છે અને આપણે બે ખેતર તૈયાર થઈ ગયા છે ઉપરલા, એમાં પાણી પણ પાઈ દીધું છે, ખાણી ખાતર આપીને પાણી આપી દીધું છે. આ પાછળ એક ખેતર બાકી રહી ગયું છે, એટલે હવે આમે તૈયારી કરવાની છે. તમાકુ ખણવાનું કામ ચાલુ છે. બેન, ખાતર લાવ્યું?
હા.
કેટલી છે?
બે થેલી પીળી હતી ને એક થેલી ધોળું હતું ને એક થેલી પાપડી.
પાપડી, બરાબર. હા, સરપંચ આવ્યું છે ખાતર લઈ. આવી વખતનું છે મિત્રો. તો અમનો વીડિયો આપણા ખેતીમાં આપતા રહેશે મિત્રો. આ પહેલો વ્લોગ છે, તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. આ છે અમારા દીનાના મમ્મી. એમને થોડું અત્યારમાં બોલતા ફાવશે નહીં, એટલે ધીરે ધીરે આપણે શીખવી દઈશું. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો. જો સામે પણ ઝૂમ કરીને બતાવું, ત્યાં પણ ખાવાનું ચાલુ છે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. આપણો પહેલો વ્લોગ છે અને તમારો સપોર્ટ મળશે તો વીડિયો બનાવવાનો પણ થોડું આપણને વધારે ઉત્સાહ થશે અને તો સપોર્ટ કરતા રહેજો. એ અમને પણ વીડિયો બનાવવામાં થોડો વધારે ઉત્સાહ થાય અને તમારા સાથ સહકારથી. મિત્રો, અમારે રેમી બેન ભાવ સામે રમે છે. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરતા રહેજો.